વાગી ગયા છે આજે સાંજના 8, સોરી 9.
તમારું કહો કે હું રસોઈ બનાવું છું ને આ બનાવું, ક્યારેક એ બધાને ઈ તો દેખાડો કે મારી શિફ્ટ કેવી છે ને તમારી કેવી છે, ઈ તો કયો ક્યારેક.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે આજે સાંજના 8, સોરી 9. 8 વાગ્યાની મારે રોજની શિફ્ટ હોય છે, પણ આજે 1 કલાક એક્સ્ટ્રા હતી મારે, તો એટલે 8 વાગ્યાનું બોલાઈ ગયું. ગઈકાલનો જોબ પર આવ્યો હતો અને આજે સાંજે છૂટો છું. લાંબી લાંબી શિફ્ટ પૂરી કરી છે અને હવે જાઉં છું ઘર બાજુ. તો આજે છૂટ્યા પછી એમ થાય છે મજા આવી ગઈ. છૂટ્યા પછી એમ થાય છે બહુ મજા આવી ગઈ એમ. કેમ કે હવે એટલી લાંબી શિફ્ટ પતાવ્યા પછી જે ઘરે જવાની ખુશી હોય એ કાંઈક અલગ જ હોય. તો જો અંધારું બંધારું છે અત્યારે, તો 9 વાગે જો કે અંધારું જ હોય, તો હું તમને ખાલી બતાવતો હતો કે અંધારું છે એમ. તો ચાલો મળીએ ઘરે જઈને. હવે રાધિકા મારી રાહ જોઈને બેઠી છે. એ 8 વાગે છૂટી ગઈ રાધિકા, અને જયદીપ એને પિકઅપ કરી અને ઘરે જઈને એને ખાધું નથી. તો પછી હવે ઘરે જઈને મળીએ અને ફટાફટ જમી લઈએ ફ્રેશ થઈને. ચાલો 9:10 થઈને ત્યાં પહોંચી ગયો ઘરે. 10 જ મિનિટમાં 9 વાગે છૂટ્યો અને ઘરે આવ્યો ત્યાં સુગંધ બહુ મસ્તીની આવતી હતી. તો ઘરે શું બનાવ્યું છે તમને બતાવી દઉં. આજે પફ બનાવ્યા છે, પફ જયદીપભાઈએ. પફની છે આજે મજા. અને અહીંયા બન્યા છે હોતે, ખોલ તો જો ગરમા ગરમ બન્યા છે હોતે. જયદીપભાઈની મહેનત રંગ લાવે છે ધીમે ધીમે કિચનમાં. જો આ ઓવનમાં બને છે હોતે.
તો આજે મોજ પડી જવાની છે. એક તો ભૂખે એટલે લાગી છે, કલાક એક્સ્ટ્રા ભરી છે અને બધાને જમવાનું બાકી છે ને?
હા,
હે, બધાને બાકી? જો મેં કીધું તું ને કે રાધિકાએ જમી જમી નહીં હોય હજી, તો જો હજી બધાને બાકી, જયદીપને બાકી છે, રાધિકાને બાકી છે, નીઝને.
એને ખવડાવીને હુવરાવા લઈ ગયા.
ઓકે, તો નીઝને અત્યારે રાધી હુવરાવે છે ઉપર. અને હવે હું થઈ જાઉં ફ્રેશ, ફ્રેશ થઈને મળું તમને પાછું. કેમ છો?
રેડી જ છે.
થઈ ગયા છે?
હવ, ખાલી ફેરવવાનું છે.
હા હા, ઠેક ચાલુ ફેરવવાય પડે એમ ને?
ફેરવવા જ પડે ને.
હા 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 હા
એટલે આપણું ઓવન આવડું આ નવું નથી, સમજ્યો?
હા હા.
એટલે ફેરવવા પડે, નકર ન ફેરવવા.
ચાલો, તો જયદીપભાઈ તો પગ બનાવી રહ્યા છે અને હું થઈ ગયો છું ફ્રેશ. તો હવે કાંઈક મજા આવે છે મને ફ્રેશ થઈ ગયા પછી. થોડોક થાક ઉતર્યો એવું લાગે છે 2 દિવસનો. અને આમ થાય, ઓલી હિન્દીમાં કહેવત છે ને કે ઘર કા ભૂલા શામ કો ઘર હી આતા હે, એમ ઘરે આવી પછી જ શાંતિ થાય ત્યારે જ થાક ઉતરે. અડધો થાક તો આમને ઉતરી જાય, પછી એ આરામ કરી લઈએ એટલે ઉતરી જાય ઘરે પહોંચીને. એટલે હવે રાધીની ઉપર શું કરે છે આપણે જોઈ. સુઈ ગયો નીઝ કે નહીં તો રાધીને બોલાવીને લાવી, જમવાનું છે બધાને. ચાલો તો જો બેસી ગયા છીએ જમવા. આમ જોવો તમે, ધબ ધબાટી બોલાવી લીધી હો મારી વાટે વાટે તો રહી, પણ હજી મેં ચાલુ નથી કર્યું, મેં થાળી નથી લીધી. આમ જોવો, એ પેલા જો ધબ ધબાટી મીડી છે બોલાવા, કેમ કે એણે 12 કલાકની શિફ્ટ કરી, એને ભૂખ એટલી લાગી હોય અને મેં તો 36 કલાકની કરી, એટલે મને તો એથી વધારે લાગી છે.
<laughs> અમારી ક્યારેક નહીં, જ્યારે તમારું કહો કે હું રસોઈ બનાવું છું ને આ બનાવું, ક્યારેક એ બધાને ઈ તો દેખાડો કે મારી શિફ્ટ કેવી છે ને તમારી કેવી છે, ઈ તો કયો ક્યારેક. કા
તો
ને એમાં માનવું પડે, રાધિકાને બારે 12 કલાક સતત ઊભા ઊભા શિફ્ટ હોય અને મારે બેઠા બેઠા હોય, હુતા હુતા બેઠા બેઠા જે ગણી.
હુતા હુતા હોય કે
હા, હોતા આવું બોલ, તારે જે બોલવું હોય નહીં.
કાંઈ કામ ન કરવાનું કયો જયદીપભાઈ, આપણે
તો આપણે હુઈએ જવાનું હોય ત્યાં એમ.
એ તો પણ નાઇટમાં હોવાનું હોય હો, દિવસે
એટલો કે છે
તો નાઇટમાં જ ને.
નહીં.
હા, તો નાઇટની તો વાત છે.
હા એમ.
અમને અહીંયા નાઇટમાં હુવા નથી દેતા, નાઇટમાં તે બારે 12 કલાક ઊભું રહેવાનું.
અને હા, એક કોમેન્ટ આવી છે આપણા વ્યુઅર્સની, આપણા દર્શક મિત્રની, કે કેનેડાથી, કે તમે દિવસે વ્લોગ બનાવો છો, દિવસે તમે રાધિકાને ટિફિન દેવા જતા હોય, ડિલિવરી કરો છો, શરબત દેવા જતા હો, નીઝને સ્કૂલે મૂકવા જાવ છો, સ્કૂલે લેવા જાવ છો, તો રાત્રે તમે પાછા જોબ કરો છો, તો રાત્રે ઓલા સુવો છો ક્યારે તમે?
કેનેડાથી ડિલિવરી કરો, નીઝને સ્કૂલે મૂકો.
તો રાત્રે મારે સ્લીપિંગ નાઇટ જ છે. હું જે જોબ કરું છું ને મારે સ્લીપિંગ નાઇટની જોબ છે, ત્યાં જઈને મારે સૂઈ જવાનું હોય. એટલે રાત્રે સૂઈ જાવ ત્યાં અને દિવસે આવીને પાછા ઘરના કામ કરું, આ છે તે છે બધુંય.
ડબલ જોબ કરું, ડબલ જોબ.
તો હું આવી ગયો છું નીચે, કેમ કે ઉપર રાધિકાને સૂઈ ગયા હતા નીચ બંને, તો એને લાઇટ ચાલુ હતી અને પાછું હું બોલતો હતો એનું થોડુંક ડિસ્ટર્બન્સ થતું હતું, તો એટલા માટે હું આવી ગયો છું નીચે. અને જયદીપ એ પફ મસ્ત બનાવ્યા હતા. જો કોઈ આવા પફ બનાવતું હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ અમે આવા પફ બનાવીએ છીએ, એટલા માટે. તો આપણે અહીંયા બ્લોગનો એન્ડ કરીએ. તો આજે સવારથી રાત, સોરી, ગઈકાલ સવારથી આજના રાત સુધી મારી લાંબી ડ્યુટી હતી અને એ પૂરી કરીને આવીને જયદીપભાઈના હાથના પફ ખાધા. જિંદગી ગમે એટલી વ્યસ્ત હોય પણ સાંજે જો આવું ગરમા ગરમ પફ જેવું ખાવાનું મળી જાય ને તો મજા જ આવ્યા કરે એમ. એટલે જયદીપભાઈ આજ બની ગયા હતા અમારા મોટા શેફ. તો આજનો અમારો પફવાળો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.